હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Payal Unique Cooking. તો આજે આપણે બનાવીશું એકદમ ઇન્સ્ટન્ટ અને એકદમ સરસ સોફ્ટ પોચી રૂ જેવી સૂજીની idli અને એકદમ સરસ સાંભારની રેસિપી. તો ઈડલી સાંભાર ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ચાલો હવે આપણે રેસિપી શરૂ કરીએ. તો idli બનાવવા માટે મેં અહીંયા સૌથી પહેલાં એક બાઉલ લઈ અને તેમાં આ રીતે એક કપ ભરીને આપણે સૂજી એડ કરીશું. આપણે જે રેગ્યુલર સૂજી યુઝ કરતા હોય તે સૂજી મેં અહીંયા લીધી છે અને હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. તો હવે મીઠું આપણે તેમાં એડ કરી દીધું છે. તો હવે આપણે એક કપ ભરીને સૂજી લીધી છે, તો તેના માપ પ્રમાણે આપણે અડધા કપ જેટલું આપણે દહીં એડ કરવાનું છે. તો આ રીતે અડધો કપ ભરીને આપણે તેમાં દહીં એડ કરી દઈશું અને હવે આપણે આને સારી રીતે મિક્સ કરી દઈશું સૂજી સાથે. તો આ રીતે આપણે બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી દેવાની છે. તો તમે જોઈ શકો છો કે બધી જ વસ્તુ આપણે સારી રીતે મિક્સ થઈ અને આ રીતે સરસ થઈ ગઈ છે. તો હવે આપણે તેમાં થોડુંક પાણી એડ કરીશું અને થોડું પાણી એડ કરી અને આને આપણે મિક્સ કરીશું. આપણે વધારે પડતું પહેલાં આમાં પાણી એડ કરવાનું નથી. આપણી સૂજી એકદમ સરસ પલળી જાય તેટલું જ આપણે તેમાં પાણી એડ કરવાનું રહેશે. તો હવે આને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી સૂજી એકદમ સરસ પલળી ગઈ છે. તો આ રીતે આપણી સૂજી થોડું થોડું પલળી અને આ રીતે બાઇન્ડિંગ આવે એટલું જ આપણે તેમાં પાણી એડ કરવાનું છે. તો મેં આમાં બે ચમચી જેટલું પાણી એડ કરી અને આને સરસ મિક્સ કરી લીધેલી છે. તો તમે જોઈ શકો છો કે સૂજી આપણી એકદમ પરફેક્ટ એવી મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે આને ઢાંકીને દસથી પંદરથી વીસ મિનિટ જેવું આપણે આને રેસ્ટ આપી દઈશું. તો પંદરથી વીસ મિનિટ જેવું થઈ ગયું છે. તો આપણે હવે ચેક કરી લઈએ તો આપણી સૂજી એકદમ સરસ પરફેક્ટ બધું પાણી આપણે તેને શોષી લીધું છે અને એકદમ સરસ તે થીક થઈ ગઈ છે. તો હવે આપણે આની કન્સિસ્ટન્સી એકદમ પરફેક્ટ કરી લઈશું. તો આપણે આમાં થોડું થોડું પાણી એડ કરતા જઈ અને એનું એકદમ સરસ મીડિયમ એવું બેટર બનાવીને આપણે તૈયાર કરવાનું છે. તો આપણે સૌથી પહેલાં વધારે પડતું પાણી આમાં એડ નથી કરી દેવાનું, કારણ કે આપણી સૂજી પલળેલી છે એટલે આમાં આપણે પહેલાં વધારે પડતું પાણી એડ નથી કરવાનું. આપણે જેટલું જરૂર પડે તેટલું તેટલું આપણે પાણી એડ કરતા જઈ અને આનું બેટર આપણે બનાવીશું. તો આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જઈ અને એકદમ પરફેક્ટ આપણે આનું બેટર બનાવીને તૈયાર કરી લેવાનું છે. તો આ રીતે એકદમ સરસ આને મિક્સ કરવાનું છે, તો જેથી એકદમ સરસ આપણી સૂજીની એકદમ સોફ્ટ સોફ્ટ idli બનીને તૈયાર થઈ જાય એટલા માટે. તો આ રીતે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈ અને આનું એકદમ પરફેક્ટ થીક થોડું એવું બેટર બનાવીને તૈયાર કરી લઈશું. અને હા, આપણું બેટર એકદમ પતલું ના હોવું જોઈએ, નહીં તો આપણી idli છે તે પરફેક્ટ નહીં બને. એટલા માટે આપણે થોડું થીક એવું જ બેટર બનાવીને તૈયાર કરવાનું છે. હજુ આપણું બેટર થોડુંક ઘટ છે તો આમાં આપણે થોડું હજુ પાણી એડ કરીશું અને એકદમ આ રીતે આવું બેટર બનાવીને પરફેક્ટ તૈયાર કરવાનું છે. તો થોડું પાણી આપણે એડ કરીશું બે ચમચી જેટલું અને હવે આને આપણે સારી રીતે મિક્સ કરી અને આ રીતે એકદમ સરસ થોડું મીડિયમ થીક એવું બેટર આપણે બનાવીને તૈયાર કરી દીધું છે. તો હવે આપણે બેટરમાં પહેલાં ઈનો એડ નથી કરવાનો. સૌથી પહેલાં આપણે આ રીતે સ્ટીમર લેવાનું છે, તેમાં થોડું પાણી લઈ અને આ રીતે સરસ તેને ગેસ ઉપર ગરમ થવા રાખી દેવાનું છે. અને આપણો આ પાણી ગરમ થાય ત્યાં સુધી આપણે આ રીતે idli મોલ્ડની આ રીતે વાટકી લઈ લેવાની છે અને હવે તેમાં આપણે આ રીતે તેલ એડ કરી દઈશું. અને હવે આ વાટકીમાં બધી જ જગ્યાએ સારી રીતે તેલ લગાવીને રાખી દેવાની છે. તો આ રીતે આપણે બધી જ જેમાં idli બનાવવાની હોય તેને આ રીતે તેલ વડે સારી રીતે લગાવી દેવાનું, જેથી કરીને આપણી idli સરસ ચોટે નહીં અને તે આસાનીથી બહાર નીકળી જાય એટલા માટે. તો આ રીતે બધી જ વાટકીમાં આપણે સરસ એવું તેલ લગાવીને આપણે તૈયાર કરી લેવાનું છે. તો મેં બધી જ વાટકીને તેલ લગાવીને તૈયાર કરી લીધું છે. તો હવે આપણે બેટરમાં એક ચમચી જેટલો ઈનો એડ કરવાનો છે અને હવે ઈનાને એક્ટિવેટ કરવા માટે આપણે બે ચમચી જેટલું પાણી એડ કરીશું. તો બે ચમચી જેટલું આપણે પાણી એડ કરી અને હવે ચમચાની મદદથી એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. આને આપણે વધારે પડતું મિક્સ નથી કરવાનું. તો આ રીતે એકદમ સરસ ચમચાની મદદથી આપણે એકદમ પરફેક્ટ એવું મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણું બેટર એકદમ સરસ ફૂલી ગયું છે અને એકદમ ફ્લફી આપણું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. આને આપણે વધારે પડતું ફેટવાનું નથી. તો હવે આપણે આ રીતે એક એક ચમચો ભરી અને આપણે બધું જ બેટર આ રીતે એક એક ચમચો વાટકીમાં બેટર એડ કરી દઈશું. આપણે વધારે પડતી વાટકી નથી ભરવાની, આપણે સહેજ સહેજ આપણે અડધી અડધીથી થોડી ઓછી આપણે વાટકી ભરીને તૈયાર કરી લેવાની છે. તો આ રીતે મેં બધી જ વાટકીઓને ભરીને તૈયાર કરી લીધી છે, તમે જોઈ શકો છો. તો હવે આપણું સ્ટીમરમાં પાણી ગરમ થઈ ગયું છે અને એકદમ સરસ ઉકળી ગયું છે. તો આપણે આ રીતે બધી જ વાટકીઓ તેમાં સેટ કરી લેવાની છે અને હવે આને આપણે ઢાંકીને પંદર મિનિટ જેવું સ્ટીમ કરી લઈશું. તો આપણે એકદમ સરસ પંદર મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે આ રીતે ઢાંકણને ખોલી લઈશું અને તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ આપણી એકદમ ફૂલેલી ફૂલેલી અને એકદમ સોફ્ટ idli તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે ચક્કાની મદદથી આપણે ચેક કરીએ તો એકદમ ક્લીન બહાર આવે છે. તો હવે આપણે આને ઠંડી કરી લઈશું. તો આ રીતે આપણે બધી જ ઇડલીને ઠંડી કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે આપણી idli એકદમ પરફેક્ટ ઠંડી થઈ ગઈ છે. તો હવે આપણે ચક્કાની મદદથી તેની કિનારીને આ રીતે અલગ કરી લેવાની છે, તો તે આસાનીથી અલગ થઈ જશે. તો આ રીતે હવે અલગ કરી લીધી છે અને હવે આપણે આને ઊંધી કરી અને આ રીતે એકદમ બે વાર થપથપાવીશું તો આ રીતે તે અલગ થઈ અને નીકળી જશે. તો તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ અને એકદમ પોચી રૂ જેવી આપણી idli બનીને તૈયાર છે. તો આ રીતે આપણે બધી જ ઇડલીને કાઢીને અલગ કરી લેવાની છે. તો idli આપણી એકદમ પરફેક્ટ તૈયાર છે. તો હવે આપણે સાંભાર બનાવી લઈશું. તો સાંભાર બનાવવા માટે એક કુકરમાં આપણે એક વાટકી જેટલી તુવરની દાળ એડ કરીશું અને હવે આપણે તેમાં ચપટી હળદર એડ કરીશું અને હવે આપણે તેમાં થોડુંક મીઠું એડ કરીશું અને હવે આપણે તેમાં બે ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. તો બે ગ્લાસ જેટલું આપણે પાણી તેમાં એડ કરી દીધું છે. આપણી દાળ ઢંકાય તેટલું આપણે તેમાં પાણી એડ કરી દીધું છે. અને હવે મેં એક કટિંગ કરેલું બટેકું લીધું છે નાનું, તે પણ આપણે તેમાં એડ કરી દઈશું. અને હવે આપણે આનું ઢાંકણ ઢાંકી દઈશું અને હવે આપણે તેને ગેસ ઉપર મૂકી અને બેથી ત્રણ સીટી લાવી દઈશું. અને આપણી દાળ ઓગળે ત્યાં સુધી આપણે અહીંયા થોડી આંબલી લીધી છે અને તેમાં આપણે થોડું હુંફાળું ગરમ પાણી એડ કરીશું, જેથી કરીને આપણી આંબલી એકદમ સારી રીતે પલળી જાય. તો આંબલી આપણે એકદમ સરસ પલળવા દઈશું. ત્યાં સુધી આપણે ચેક કરી લઈએ તો આપણી દાળ એકદમ સરસ બફાઈ છે કે નહીં. તો બેથી ત્રણ સીટી થઈ ગઈ છે. તો હવે આપણે આ રીતે ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી દાળ પરફેક્ટ બફાઈ ગઈ છે. તો સાંભારમાં નાખવા માટે મેં અહીંયા બે ચમચી જેટલું લાલ મરચું પાવડર, રાઈ, જીરું, મીઠું, સાંભાર મસાલો, ધાણા જીરું પાવડર, હળદર, આદુ લસણની પેસ્ટ અને સૂકા મસાલા લઈ લીધા છે. તો તેમાં આપણે હવે એક કડાઈમાં તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં રાઈ અને જીરું પહેલાં એડ કરી દેવાનું છે. અને હા, આપણે આમાં તેલ થોડુંક વધારે લેવાનું છે. મેં અહીંયા ચારથી પાંચ મોટી ડાકલી જેટલું તેલ લીધું છે. અને હવે આપણે રાઈ જીરુંને થોડા થોડા ફૂટવા લાગે એટલે આપણે તેમાં જે સૂકા મસાલા લીધા છે તે આપણે તેમાં એડ કરી દઈશું. બે સૂકા મરચાં છે, તમાલપત્ર અને તજનો ટુકડો છે. તો હવે આપણે તેમાં રાઈ જીરું સારી રીતે ફૂટી ગયા છે તો હિંગ એડ કરી દેવાની અને આ રીતે સ્લાઇસમાં મેં ડુંગળી કટિંગ કરીને રાખી છે બે, તે પણ આપણે તેમાં એડ કરી દેવાની. તો ડુંગળી મેં તેમાં એડ કરી દીધી છે. તો હવે આપણે આને સારી રીતે મિક્સ કરી દઈશું અને એકદમ સરસ તેનો ગોલ્ડન કલર આવે ત્યાં સુધી આપણે તેને કૂક કરવાની છે. તો આ રીતે સરસ ડુંગળી એડ થઈ જાય એટલે આપણે તેમાં મીઠા લીમડાના પાનને એડ કરીશું, જેથી કરીને તે બળે નહીં એટલા માટે. અને આદુ લસણની પેસ્ટ છે તે પણ આપણે તેમાં એડ કરી દઈશું અને હવે આપણે આને સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે અને એકદમ પરફેક્ટ આપણી ડુંગળીને કૂક થવા દેવાની છે. અને હવે મેં અહીંયા બે સરગવાની શીંગો લીધી છે, આ રીતે કટ કરીને તે પણ આપણે તેમાં એડ કરી દઈશું, એટલે આપણા શાકભાજી એકદમ પરફેક્ટ કૂક થઈ જાય એટલા માટે. તો હવે આને આપણે સારી રીતે મિક્સ કરી દેવાનું છે અને હવે આપણે આને ઢાંકીને ચારથી પાંચ મિનિટ જેટલું કૂક થવા દઈશું. તો ચારથી પાંચ મિનિટ જેવું થઈ ગયું છે અને આપણે ચેક કરી લઈએ તો આપણે ડુંગળી અને સરગવાની શીંગો પણ થોડી થોડી સોફ્ટ એવી થઈ ગઈ છે. તો આને સરસ મિક્સ કરી અને એક કટિંગ કરેલું મેં ટામેટું અને એક મરચું કટિંગ કરીને લીધું છે તે પણ આપણે તેમાં એડ કરી દઈશું અને હવે આપણે આને સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે બધી જ વસ્તુઓને સારી રીતે મિક્સ કરી દેવાની છે. તો તમે જોઈ શકો છો કે બધી વસ્તુ પરફેક્ટ એવી મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે આમાં મસાલા કરવાના છે. તો મસાલામાં મેં અહીંયા બે ચમચી ભરીને લાલ મરચું પાવડર લીધો છે. આપણે સાંભાર થોડો તીખો જ બનાવવાનો છે એટલા માટે પણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે મરચાંનું પ્રમાણ વધુ કે ઓછું કરી શકો છો. અને હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું, બે ચમચી જેટલો સાંભાર મસાલો, એક ચમચી જેટલો ધાણા જીરુંનો પાવડર અને થોડીક અડધી ચમચી જેટલી આપણે હળદર એડ કરીશું, કારણ કે આપણે દાળમાં પણ હળદર એડ કરી છે એટલા માટે. તો હવે આપણે બધા જ મસાલા એડ કરી દીધા છે. તો હવે આને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું અને એકદમ સરસ તેમાંથી તેલ અલગ પડે ત્યાં સુધી આપણે તેને કૂક કરવાના છે. અને હા, આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે, નહીં તો આપણા મસાલા બળી જશે એટલા માટે. તો હવે આને આપણે સારી રીતે મિક્સ કરી દેવાની છે. તો બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને તેમાંથી તેલ પણ અલગ થઈ ગયું છે, એટલે આપણા મસાલા એકદમ પરફેક્ટ એવા કૂક થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે જે બોઇલ કરીને રાખી છે દાળ, તે બધી જ દાળ આપણે આમાં એડ કરી દઈશું. તો આ રીતે બધી જ દાળ તેમાં એડ કરી દેવાની છે. તો મેં બધી જ દાળ તેમાં એડ કરી દીધી છે. તો હવે આને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને તેનો કલર એકદમ પરફેક્ટ આવે છે, જોતાં જ મોઢામાં પાણી આવી જાય અને ખાવાની ઈચ્છા થઈ જાય તેવો આપણો સાંભાર બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે તેની કન્સિસ્ટન્સી પરફેક્ટ કરી લઈએ. તેના માટે મેં અહીંયા ત્યાં એક મોટો ગ્લાસ ભરીને પાણી એડ કર્યું છે અને હવે આપણે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે બધી વસ્તુ સારી રીતે મિક્સ કરી દીધી છે, તમે જોઈ શકો છો. અને હવે આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર તેને ઢાંકીને પાંચથી સાત મિનિટ જેવું આપણે કૂક કરીશું, તેથી કરીને આપણી બધી જ શાકભાજી એકદમ પરફેક્ટ સરગવાની શીંગો ચડી જાય. તો પાંચથી સાત મિનિટ થઈ ગઈ છે અને તેમાં એકદમ સરસ બોઇલ આવી ગયો છે. તો હવે આપણે જે આંબલી પલાળીને રાખી છે તેનો પલ્પ આપણે આ રીતે કાઢી અને તેમાં એડ કરી દઈશું અને તેમાં સરસ થોડી ખાંડ એડ કરી દઈશું, અડધી વાટકી જેટલી. આ રીતે મીડિયમ અડધી વાટકી ખાંડ આપણે તેમાં એડ કરી દઈશું, બે ચમચી જેટલી. અને હવે આપણે આને સારી રીતે મિક્સ કરી દઈશું. તો બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે આને એક મિનિટ જેવું થવા દઈશું, તો આપણી ખાંડ એકદમ ઓગળી જાય એટલા માટે. તો એકદમ પરફેક્ટ એવો સરસ આપણો તમતમતો એકદમ સરસ સાંભાર બનીને તૈયાર થઈ ગયો છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું આપણો સાંભાર બનીને તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. અને તેનો કલર પણ એકદમ સરસ આવી ગયો છે. તો હવે આપણે ઇડલી સાંભારને સર્વ કરી દઈએ. તો તમે જોઈ શકો છો, જોતાં જ મોઢામાં પાણી આવી જાય અને ખાવાની ઈચ્છા થઈ જાય તેવો એકદમ સરસ સોફ્ટ સોફ્ટ ઇડલી અને એકદમ સરસ આપણો તીખો તમતમતો સાંભાર બનીને રેડી થઈ ગયો છે. આને ખાવાની ખૂબ જ મજા આવે છે અને બધાને ખૂબ જ ભાવે છે. તો તમે જોઈ શકો છો, આપણો એકદમ પરફેક્ટ પોચી રૂ જેવી idli અને સાંભાર બનીને તૈયાર છે. તો તૈયાર છે આપણો idli અને સાંભાર.